અંકલેશ્વરમાં પત્નીએ નશો કરવાની ના પાડતા બેકાર પતિએ આપઘાત કર્યો હતો. પોલીસે મોતનું સાચું કારણ જાણવા આગળની વધુ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વરમાં સોનમ સોસાયટીના મકાનના ચોથા માળે બની રહેલ નવા રૂમમાં એક યુવકે ગળે ફાંસો લગાવી આપઘાત કર્યો હતો. જોકે તે બેકાર હોય, કામ ધંધો નહીં કરતો અને રોજ નશો કરતો હોય, પત્નીએ તેને નશો નહીં કરવા ટોક્યો હતો, જેથી તેને લાગી આવતા આપઘાત કર્યો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે પોલીસે અકાળે મોતથી ઊભી થયેલી શંકાને લઈ પેનલ પોસ્ટમોર્ટમ કરાવી મોતનું સાચું કારણ જાણવાની તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર રાજપીપળા રોડ પર ગડખોલ ગામની હદમાં સોનમ સોસાયટીના પ્લોટ નંબર ઓગણપચાસના રૂમ નંબર દસમાં રહેતા સન્નીકુમાર પુતિલ રહેતો હતો, જે હાલમાં કોઈ પણ પ્રકારનો નોકરી કે ધંધો કરતો ન હતો, પરંતુ તેને રોજ નશો કરવાની ટેવ હોય તેની પત્ની તેને નશો નહીં કરવાનું જણાવ્યું હતું, જેથી તેને લાગી આવતા તેણે મકાનના ચોથા માળે નવા બની રહેલ રૂમમાં બારી ઉપર રાખેલા લોખંડના સળિયાના જુડા સાથે પ્લાસ્ટિકની દોરી બાંધી આપઘાત કરી લીધો હતો. જે અંગેની સમગ્ર વાત વાયુ વેગે ફેલાતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જે પ્રમાણે યુવકનું મોત થયું હતું તે જોતા સ્થાનિક લોકોએ યુવકની હત્યા કરાઈ હોવાની આશંકા વ્યક્ત કરી હતી. આ ઘટનાની જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે મૃતકની પત્ની રૂબી કુમારી પુટીલ ફરિયાદમાં પોતાના પતિનો નશો કરવાની બાબતને ના પાડતા તેને લાગી આવતા આપઘાત કર્યો હોવાનું જણાવ્યું હતું, જે જેથી પોલીસે પ્રાથમિક અકસ્માત મોતનો ગુનો નોંધી પેનલ પોસ્ટમોર્ટમ કરાવી તપાસ આગળની શરૂ કરી હતી.